ahmedabadમાં હાલ પરિસ્થિતિ એટલી વિકટ બની ગઈ છે કે હવે આઈપીએસ અધિકારીઓ છે હાથમાં દંડા લઈને પેટ્રોલિંગ કરી રહ્યા છે. જે અલગ અલગ વિસ્તારો આવેલા છે ત્યાં રાત્રિ દરમિયાન ચેકિંગ તો ચાલી રહ્યું છે, પરંતુ આ વચ્ચે પણ જાણે કે આરોપીઓ હત્યાની ઘટનામાં આ ઘટનાને અંજામ આપવામાં ખચકાતા ના હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. ખૂબ ચિંતાની વાત એ છે કે ahmedabadમાં છેલ્લા એક અઠવાડિયામાં ત્રણ હત્યાની ઘટના ઓલરેડી બની ચૂકી છે અને ચોથી ઘટના ફરી એકવાર કૃષ્ણનગર વિસ્તારમાંથી સામે આવી છે, જેણે અનેક પ્રકારના સવાલ ઉઠાવ્યા છે. શું છે સમગ્ર મામલો, હવે કેવી રીતે આખી હત્યાની ઘટના બની છે, ક્યાં બની છે, વિગતવાર વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ ahmedabadમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિને લઈને ગુજરાતના રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય તો સીધું મોનિટરિંગ કરી રહ્યા છે. તેમની નજર તો આ ahmedabad શહેર ઉપર છે, છતાંય પણ જે રીતે Ahmedabad police commissioner Gyanendrasinh Malik પણ એલર્ટ મોડ ઉપર જોવા મળી રહ્યા છે. અલગ અલગ વિસ્તારોમાં ખાસ આદેશો આપી દેવામાં આવ્યા છે કે કોમ્બિંગ કરવામાં આવે, પેટ્રોલિંગ કરવામાં આવે, શંકાસ્પદ લોકો હોય, શંકાસ્પદ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા લોકોની ધરપકડ કરવામાં આવે, તેમની પૂછપરછ કરવામાં આવે, તે માટે પોલીસ કાર્યવાહી કરી રહી છે. છતાં પણ આરોપીઓ હજી પણ બેફામ બનેલા હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. વાત કરીએ તો ahmedabad શહેરની જે નહેરુનગર વિસ્તારમાં જાહેરમાં ગોળી મારીને એક વેપારીની હત્યા કરી દેવામાં આવી. ત્યારબાદ કાગડાપીઠ વિસ્તારમાં એક યુવાન, જે અલ્પેશ ઠાકોર નામ હતું યુવાનનું, તેની જાહેરમાં તલવારના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવી. ત્યારબાદ હવે ahmedabadના કૃષ્ણનગર હદ વિસ્તારમાં પણ જૂની અદાવતમાં હત્યાની ઘટનાને અંજામ આપ્યા હોવાની વિગત સામે આવી છે, જેમાં આકાશ દિવાકર નામનો જે મૃતક છે તેણે તેના જ મિત્ર દ્વારા હત્યા કરવામાં આવી હોય તેવું કહેવાઈ રહ્યું છે. થોડાક સમય અગાઉ જૂની અદાવતને લઈને આકાશ દિવાકરને જે હાલ ત્રણ આરોપીઓ છે, સોનુસિંહ, શેખર તોમર તેમજ ત્રીજો આરોપી યોગેશ માથુર, આ ત્રણેય આરોપીઓ દ્વારા જાહેરમાં લાકડીના ફટકા મારી ત્યારબાદ છરીના ઘા ઝીંકીને આકાશ દિવાકરને મોતને ઘાટ ઉતાર્યો હતો. ત્યારે શું આ કારણો હતા, તેને લઈને શું કહી રહ્યા છે સ્થાનિક એસીપી, તે સાંભળી લો.
કૃષ્ણનગર વિસ્તારમાં અગાઉ હત્યાનો પ્રયાસ હતો, પછી કલમનો ઉમેરો કરી હત્યા દાખલ કરવામાં આવી. આરોપીની ધરપકડ છે, શું વિગત?
જી, હવે તારીખ ઓગણીસમીના, અરે તારીખ વીસમીના વહેલી સવારના અહીં કૃષ્ણનગર પોલીસ સ્ટેશન વિસ્તારની જે કેવડાજીની ચાલી કહેવાય છે ત્યાં એક જે છે આ કામે ભોગ બનનાર આકાશ દિવાકર અને એના ભાઈ વિશાલ દિવાકરે અહીં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી. આપણે બીએનએસ હેઠળ હત્યાનો પ્રયાસની એ ટાઈપે ફરિયાદ આપણે લઈ લીધેલી તાત્કાલિક, અને ગુનાની ગંભીરતા જોતા જેમાં આરોપીઓ સોનુસિંહ, શેખરસિંહ બંને સગા ભાઈ છે તોમર જાતે, અને ત્રીજો છે યોગેશ માથુર, અને આ ત્રણેય જે છે ત્યાંથી જગ્યાએથી ફરાર થઈ ગયેલા. ગુનાની ગંભીરતા જોતા અને સિનિયર અધિકારીઓ શ્રીઓ પણ આમાં પેલું રાખી અને તાત્કાલિક આપણે અલગ અલગ ટીમો બનાવી અને આરોપીની શોધખોળ કરવામાં લાગી ગયેલા, અને જે છે તાત્કાલિક આપણે ચોવીસ કલાકની અંદર જ આરોપીઓને શોધી કાઢી અને લઈ આવી અને આ ગુનાના કામે અટક કર્યા છે. અને જે સમગ્ર જે ઘટના છે એ ધારો કે પહેલાં હત્યાનો પ્રયાસનો આપણે ગુનો નોંધેલો, પણ આજ રોજ વહેલી સવારે, કારણ કે એમાં ઈજાના લીધે વધારે પડતું બ્લીડિંગ થઈ જવાથી એના જે છે આ કામે જે ભોગ બનનાર આકાશ છે એનું મૃત્યુ થયેલ છે. એટલે એ બાબતે એવી આપણે હત્યાની કલમ માટે નામદાર કોર્ટમાં અલાયદો રિપોર્ટ કરવામાં આવેલ છે.
સાહેબ, કયા કારણોસર આ હુમલો થયો હતો?
સમગ્ર જે છે તપાસમાં, કારણ કે આમાં એટ્રોસિટીની કલમો પણ લાગેલી છે એટલે તપાસ મારી પાસે જ છે. સમગ્ર બનાવની વિગત જોતા આમાં જે ત્રીજા નંબરનો આરોપી છે યોગેશ માથુર, એનો આ ભોગ બનનાર આકાશ મિત્ર હતો, તો મોડી રાતે એને કંઈક કામના અર્થે એને બોલાયો છે ફોન કરીને, અને ત્યાં આવ્યો આ જગ્યાએ, અને ત્યાં આવતા પછી આ બંને વચ્ચે કંઈક બોલાચાલીને કંઈક ગાળાગાળી થઈ. એ સાંભળીને આ સોનુસિંહ અને શેખરસિંહ જે તોમર છે એ લોકોની આ આકાશ સાથે અગાઉ પણ આઠેક મહિના પહેલાં પણ એક મગજમારી થયેલી, જેને ધ્યાનમાં લઈ અને આ જે છે એકબીજા સાથે એ બી ઝપાઝપી અને મારામારી થયેલી, જેમાં અને માથાના ભાગે લાકડીના દંડાથી અને જે છે છરીના ઘા કરી દીધેલા, અને તેના લીધે આપણે સમગ્ર બનાવ બનવા પામેલો છે.
સાહેબ, કોઈનો કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો, કોઈ દારૂના ધંધા શકે? કારણ કે બુટલેગર હોવાની વાત વહેતી થઈ હતી.
નહીં, આમાં જે છે આપણે અહીંયા જે આપણે રેકોર્ડ જે ચેક કરાવ્યું એમાં સમગ્ર જે છે આ ત્રણેય આરોપીમાંથી કોઈનો એવો ભૂતકાળ કે ગુનાહિત ઇતિહાસ જણાતો નથી. કોઈ એમસીઆર, એચએસ કે ભૂતકાળમાં કોઈ બુટલેગર તરીકે આપણે અહીંયા પોલીસ સ્ટેશનમાં એ બાબતે કોઈ એવી નોંધ નથી.
હતા સ્થાનિક એસીપી, તેમના દ્વારા સમગ્ર મામલે માહિતી આપવામાં આવી છે અને જૂની અદાવતને લઈને આખો જે વિવાદ છે તે ચાલી રહ્યો હતો. તેમાં આ ત્રણેય આરોપીઓ છે સોનુસિંહ તોમર, શેખરસિંહ તોમર અને યોગેશ માથુર, તેઓ દ્વારા આકાશ દિવાકરને મળવાના બહાને બોલાવીને તેને મોતને ઘાટ ઉતારી દીધો. આ ઘટના બન્યા બાદ ઘટનાની ગંભીરતાને લઈને પોલીસે પહેલા હત્યાના પ્રયાસનો ગુનો નોંધ્યો હતો અને સારવાર દરમિયાન જે મૃત્યુ થયું છે તે મામલે હત્યા અંગેનો પણ ગુનો નોંધાયો છે અને હાલ ત્રણેય આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. અને દ્રશ્ય આપ જોઈ શકો છો કે આ ત્રણેય આરોપીઓની ટાંટિયા તોડ સર્વિસ પણ કરવામાં આવી છે. સાથે જ હાલ તેઓને આ ઘટનામાં પસ્તાવો થતો હોય તે પ્રકારના દ્રશ્ય સામે આવી રહ્યા છે, પરંતુ હાલ હાથથી બાજી નીકળી ગઈ છે, ત્યારબાદ પસ્તાવાનો શું ફાયદો એ પણ એક મોટો સવાલ છે. આગામી સમયમાં અમદાવાદમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ સુદૃઢ બને, આરોપીઓમાં ડર બેસે તે માટે કયા પ્રકારની કાર્યવાહી હવે અમદાવાદ પોલીસ કમિશનર કરે છે તે જોવું રહ્યું, કેમ કે અત્યારે નાઇટ પેટ્રોલિંગ હોય કે જે રીતે કોમ્બિંગ ચાલી રહ્યું છે તેનો કોઈ ફરક કે અસર દેખાતો ન હોય આ આરોપીઓમાં, તેવું તો હાલ તબક્કે હાલના તબક્કે દેખાઈ રહ્યું નથી. દર્શક મિત્રો, skynet media ને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.